એ તમે પૈસા લઈને મૂકો છો અને તમારે સત્તાધારમાંથી તોડ કરવાનો છે,
ક્યાંથી પૈસા મેં લીધા એની તમારી પાસે પુષ્ટિ છે?
તો પછી આ પુષ્ટિ કર્યા વગર તમે કેમ કરો છો?
તમે કઈ કેમ કહો કે મેં પૈસા લઈને વીડિયો મૂકું છું એમ?
સવાલ જ નથી ને, આ પબ્લિસિટી સ્ટન્ટ જ છે તમારો.
હે?
આ તમે જે બીજા બે ચાર ને બધાને ભેગા કરો છો કે એ સત્તાધારમાં હતા ને આમ હતા ને તેમ હતા ને આવું તમે જે કરો છો
એટલે જેણે જેણે મને જે માહિતી આપી છે, જેણે મને વિડીયોથી, જેણે મને
જોઈને આવા કેટલાક લોકો છે જે ડાયરેક્ટ વસંતભાઈને ફોન કરીને આવું પૂછે છે અને આવું કહે છે. તો ભાઈ, તમે વસંતભાઈને ફોન કરશો એના પહેલાં તમે તમારા ગુરુ વિજય ભગતને પૂછી લો ને કે એને ગીતા વ્યાસનો શું સંબંધ છે. આગળ સાંભળો રેકોર્ડિંગ હવે.
જ સત્તાધારના.
હા
એમાં તમારો હમણાં એક વિડીયો મેં જોયો, જગદીશ બાપુ વિશે તમે જે બોલ્યા છો, બરોબર, કે એને ભાઈ રૂમમાં પૂરીને બલાત્કાર કર્યો હતો ને આવું ને તેવું.
કયો? હા, એટલે હું બોલ્યો તો
એટલે તમે જ વિડીયો મૂક્યો ને સાહેબ,
હું બોલ્યો છું એમાં?
તો તમે મૂક્યો ને વિડીયો, તો તમે મૂક્યો ને. આજે તમે એમ કહો કે
હા ભાઈ, એ તો લોકો જેવી માહિતી આપે છે એવું મૂકું છું ભાઈ હું.
પણ લોકો જ માહિતી આપે છે, બરોબર, તમે એની પુષ્ટિ કર્યા વગર કઈ રીતે મૂકી શકો?
તો હું ક્યાંની પુષ્ટિ કરું છું? મેં તો મૂક્યું કે ભાઈ આવી વાત હાલે છે, બરાબર?
પણ તમારે મુકાય જ નહીં ને. તમે સતાધાર વિરુદ્ધ અને તમે જે વિજય બાપુ વિરુદ્ધ તમે જે બોલો છો, બરોબર, તમે એની કોઈ પણ જાતની પુષ્ટિ કરી કે વિજય બાપુ હકીકતે આમ આમ કરે છે તેમ કરે, તમે કઈ પુષ્ટિ કરી?
હા,
અમારું તો કહેવાનું એમ કે તમે જે બધા વિડીયો મૂકો બરોબર, એ તમે પૈસા લઈને મૂકો છો અને તમારે સત્તાધારમાંથી તોડ કરવાનો છે,
ક્યાંથી પૈસા મેં લીધા એની તમારી પાસે પુષ્ટિ છે?
તો પછી આ પુષ્ટિ કર્યા વગર તમે કેમ કરો છો?
તમે કઈ કેમ કહો કે મેં પૈસા લઈને વીડિયો મૂકું છું એમ?
સવાલ જ નથી ને, આ પબ્લિસિટી સ્ટન્ટ જ છે તમારો.
હે?
આ તમે જે બીજા બે ચાર ને બધાને ભેગા કરો છો કે એ સત્તાધારમાં હતા ને આમ હતા ને તેમ હતા ને આવું તમે જે કરો છો,
એટલે જેણે જેણે મને જે માહિતી આપી છે, જેણે મને વિડીયોથી, જેણે મને ફોનથી વાતો કરી છે, એટલે એ હું બધા મારા છે એમ મારા પોતાના બધા ઊભા કરેલા છે?
હા, સીધી જ વસ્તુ છે ને, આ એક પબ્લિસિટી સ્ટન્ટ જ છે ને, આ પબ્લિસિટી સ્ટન્ટ છે.
હે? હા
અને તમારે જે ત્યાંથી પૈસા તોડાવવાના તમે બધું ખેલ કરો છો, તમારે પુષ્ટિ કર્યા વગર.
હા, તો પણ તો તમે સાબિત કરી દો ને તોડાવવાના હોય તો ભાઈ.
આ તો હું તમને એમ કહું, હું તમને એવી રીતે વાત કરું કે આ તમારા
હા, ઓલો તમારો ભાઈ હમણાં 2-3 દી પહેલા ઓલો વિજય માલવીનો ફોન આવ્યો હતો, એની માથે સાવરકુંડલા મેટ્રો સિટી હતી, એ લુખાયું જ કરે છે, એનું બીજું કામ છે?
હા, પણ એટ્રોસિટી એની ઉપર જે લાગ્યું એ મને નથી ખબર.
હે?
હું વિજય માળવીને હું નથી ઓળખતો.
તો પછી તમને ખબર નથી, તમે કેમ ઉડતા આવો? તમને અત્યારે આમાં શું ખબર છે તમે ઉડતા આવ્યા?
ઉડતા શું, આ તમે સત્તાધારનું જે મૂકો છો ને એ અમને તકલીફ છે, એ અમારા સનાતન ધર્મની જગ્યા છે.
એટલે એનો પણ તમારે સનાતન ધર્મની યારે મારે કાંઈ વાંધો નથી, હું સનાતન ધર્મનો ક્યાં વિરોધ કરું છું?
કેમ તમે વિરોધ કરો છો?
હે?
તમે આની પેલા પરબની જગ્યાનો તમે વિરોધ કર્યો હતો, અત્યારે સત્તાધારનો કરો છો,
હું એટલે એ તો ન્યા તો મેં વિરોધ એવો કર્યો હતો કે જેણે પરચો પીરો છે એની મૂર્તિ હોવી જોઈએ, બીજું શું કીધું મેં?
બરોબર. તમે બધા વિરોધ કરો છો, તમારા વિરોધ કરવાના અને તમારે આ ચેનલ ચલાવવાના, તમે જે આ તમને જે
અરે ભાઈ, વિરોધ કોઈ નથી કરતો, તમે બધા હાલી હું મીણા છો? સનાતન ધર્મ એટલે હું પેલા એ સમજાવો, તમે સનાતનની વ્યાખ્યા ખબર છે તમને? હાલી મીણા છો નીકળ્યું સનાતન સનાતન કરીને, અને તમે એમ કહો હું વિરોધ કરું છું.
સનાતનની વ્યાખ્યા છે ને એ અમને ખબર જ છે, એ અમારે તમને સમજાવવાની જરૂર નથી.
હું ધર્મનો વિરોધ ક્યાંય નથી કરતો ભાઈ.
તમે જગ્યાનો વિરોધ કરો છો ને, જગ્યાનો એ વિરોધ.
બરાબર? જગ્યાનો વિરોધ નથી કરતો, મને આપા ગીગારે વાંધો નથી, આપા ગીગાની તો હું વાત જ કરું છું જ્યારે હોય ત્યારે.
આજે વિજય બાપુ છે ને એ અમારા બાપ સમાન છે, અમારા ગુરુ છે, અમારા બાપ સમાન છે.
હા તો તમારા ગુરુ હોય તમને એમ તકલીફ છે, તમારા ગુરુ છે એનાથી તમને તકલીફ નથી, તમારી નાયતના છે ને એનાથી તમને તકલીફ છે.
નહીં, હું એની નાતનો નથી, હું કળિયા કુંભાર નથી. હજી હું તમને કહું, હું બ્રાહ્મણ છું, હું બ્રાહ્મણ છું,
બરાબર? એટલે તમને તકલીફ મૂળ ઈ છે, બરાબર? તમારા ગુરુ હોય તો ભલે રહ્યા, બાકી હું ધર્મની, સાંભળો ભાઈ ચિંતનભાઈ, હું ધર્મની જગ્યાની આપા ગીગાની કોઈનો વિરોધ નથી કરતો.
હું બ્રાહ્મણ છું. અને એ જગ્યા જે છે ને, હા
બરાબર?
તમે જે વાત કરો ને બરોબર, હું બ્રાહ્મણ છું અને એ જે જગ્યા છે ને ત્યાં હું 10 વર્ષ થયા હું ત્યાં સેવા કરું છું સત્તાધારને, બરોબર.
તો તમારા સાંભળો, તમારા વિજય બાપુ રહ્યા ને, હા તો તમે 10 વર્ષ ને 150 વર્ષ જતા હોય તો મને કોઈ વાંધો નથી. મારી વાત સાંભળો, તમારા વિજય ભગતને એટલું કહો, મેં જે ઓલા છોકરા હાટું તેને વિડીયો બનાવ્યો છે, છોકરાને ધંધો આપી દે એટલે હું વિડીયો બનાવતો બંધ થઈ જાય.
હા
હાલો
હા બરોબર બરોબર.
કહી દે.
એ છોકરાએ કાંઈક તો ખેલ કર્યા છે ને ત્યાં, એમને એમ તો કાંઈ વિજય બાપુ કાંઈ કરે નહીં.
હાલ તમારા વિજય બાપુ એક જ હારા, બાકી બધા ખેલ જ કરે છે ને.
પણ એ તો આજે હું તમારા ઘરે આવીને હું દારૂ
એ ઓલા ટેલિયાઓને મારે છે, ટેલિયાઓ બિચારા ખેલ જ કર્યા હતા. જીવરાજ ભગત વખતના જે, સાંભળો, જીવરાજ ભગત વખતના જેટલા ત્યાં સંતો સેવકો હતા એ બધા ખેલ જ કરતા.
પીને આવીને હું તમારા ઘરે ધીંગાણા કરું,
વિજય ભગત એક જ હારા છે, બાકી ક્યાં કોઈ હારા જ છે?
હા પણ એ કાંઈક કે કાંઈક તો એને કર્યું હશે ને, એમને એમ તો વિજય બાપુ એમને એમ કાંઈ કરે એમ જ નથી,
એટલે બધા કાંઈક ને કંઈક કર્યું છે. તમારે વિજય ભગત કઈ કરતા જ નથી.
એ એમને એમ તો ન જ કરે, કાંઈક તો ત્યાં કર્યું જ હોય.
હા તો પણ વિજય ભગતની બાજુમાં જઈને બેસી જાવ ની જાવ ની ભાઈ, એટલે ઉપાધિ વહી જાય.
દારૂ પીને ધીંગા મસ્તીઓને કરી હોય તો આજે એક કોઈ જગ્યામાં એ ન હાલે.
હે?
એ જગ્યામાં આજે હું તમારા ઘરે આવીને દારૂ પીને હું ધીંગાણા કરું,
અરે પણ જીવરાજ ભગત વખતના જે લોકો ત્યાં કામ કરતા હતા, રહેતા હતા, એ બધાને જીવરાજ ભગત હતા તોય કોઈને વાંધો નતો. અને આ વિજય ભગતને જે બધે દેખાણા, વિજય ભગત વખતે જે બધે દારૂ પીવા મીડ્યા, ખેલ કરવા મીડ્યા.
બરોબર, અને ત્યાં ત્યાં પૈસા તોડાવવાની એ બધી વસ્તુ થાય છે.
હે? હા તો પણ તો સાબિત કરી દેજો તોડાવવાની જે થતી હોય.
હજી જે થાય છે ત્યાં પૈસા તોડાવવાની જ વસ્તુ થાય.
બરાબર? પૈસા તો આવ્યા હતા તોય નથી લીધા ભાઈ.
બાકી વિજય બાપુએ જે કર્યું ને સતાધાર માટે એ આ અમને દેખાય જ છે, અમને નહીં આખી દુનિયા જોવે છે.
હા હા તો પણ તો જોયા કરો ને, દેખાણું દેખાતું એ જો જલસા કરો.
બરાબર, જલસા કરો, પણ આ વિડીયો છે ને તમે જે સત્તાધારને બદનામ કરો તે વિજય બાપુને બદનામ કરો ને એ બંધ કરી દેજો.
જો સાચું હોય છે ને તો મુકાય જ.
સાચું હશે તો પુષ્ટિ કરો, પુષ્ટિ કરો, એનું સાચો તમે આપો, અમે તમારી સાથે ચાલો.
હા બરાબર. ઓલા ભાઈને ફોન કરો, જેણે જેણે મૂકે છે ને બધાને ફોન કરો.
બોલો, કોને ફોન કરું? કોણ? એ તો હવે તમને હમણાં તમારા હમણાં હું એમ કહું કે તમારા ફાધર છે બરોબર, એને કોઈક છોકરીને પૂરીને એની અંદર રાખ્યા હતા અને એને બલાત્કાર કર્યો તો તમે મૂકશો?
હા તો તમારા પપ્પા, તમારા વિજય ભગત એવું કર્યું છે?
તમે મૂકશો? બોલો,
તો ઓલા વિજય ભગત તમારા બાપુજી થાય છે?
હું તમારા બાપુજીની વાત કરું છું,
તો હું કોઈના બાપની વાત જ નથી કરતો, એ તમારો બાપ થાય છે તો તમે એવી વાતો કરો છો?
બરોબર? તો તમે એમને એમ કહો કે ગમે એ કોઈ આવીને તમને અજાણ્યામાંથી નંબર આવીને તમને એમ કહે કે આને આમ કર્યું તો તમારે મૂકી દેવાનો.
હું હા તો એ તો જો અત્યારે તમે મારી યાર જે વાત કરી ને ચિંતનભાઈ, બરાબર, એ હોતે ને હું મૂકીશ કે આ ભાઈ આવું કહે છે,
હા બરાબર, મૂકો ને, મૂકો ને સાહેબ, મૂકો ને, હું એમ જ કહું, મૂકો તમે, એનાથી મને કાંઈ ફેર નથી પડી જવાનો.
બરાબર, એ તો હું મૂકીશ.
મેં કાંઈ તમારી યાર કોઈ તોછડાઈ નથી કરી.
હા તો પણ હું કેમ એવું કહું છું કે તમે તોસડાઈ કરી છે?
હું તમને બરોબર, હું તમને પ્રેમથી વાત કરું છું અને તમને એક રિક્વેસ્ટ કરું કે તમે સત્તાધારને બદનામ કરવાનું રહેવા દ્યો.
હા તો હું પ્રેમથી જ તમારી હારે વાત કરું છું ચિંતનભાઈ, કે તમે જે લોકોએ મને જેવું કહે છે એવું હું સમાજની વચ્ચે મૂકું છું.
આ તમે છે ને હકીકતે, અરે સમાજ વચ્ચે તમે તારે મૂકો
તમે એવું કહો છો કે હું તોડ કરવા માટે ગામ પાણીથી પૈસા લઈને આ વિડીયો મૂકું છું, તો હવે એ હું કહે કે આ ચિંતનભાઈ આવું કહે છે.
સીધી સીધી, તમે ગામ પાસેથી નહીં, તમે છે ને પૈસા માટે એક પબ્લિસિટી સ્ટન્ટ જ છે તમારો, બરોબર?
હા તો પણ એ જે હોય એ તમે સાબિત કરી દેજો, બરાબર?
પબ્લિસિટી સ્ટન્ટ જ તમે કરો છો,
હા એ હું મૂકું પછી તમને લોકો કહે એની હારે વાત કરી લેજો.
બરોબર? હા એ ભલે કહેતા, બરોબર, બાકી તમે છે ને વિજય બાપુ વિશે એક પણ શબ્દ નહીં બોલતા, સત્તાધારની જગ્યા વિશે નહીં બોલતા.
હા બોલા હે, જ્યાં સુધી વિજય બાપુ અમારા સમાજના એ વ્યક્તિનો જેનો ધંધો લીધો છે એને ધંધો નહીં દે ત્યાં સુધી જે સાચું હશે ને બોલાય જો ભાઈ.
આ જે વસ્તુ તમે ખોટી જ કરો અને ઓલા જે બધા માણસો છે ને તમારા ઉજાવેલા છે, બરોબર? આ તમે ધંધો તો એ છે ને ભાઈ, એ એનો મેટર છે, બરોબર?
તમ તારે એને તમને એટલી બધી તકલીફ થતી હોય તો રૂબરૂ આવીને મળી જજો હો.
બરોબર, તકલીફ તને થતી હોય ને ભાઈ તો તમે આવીને મળી જાજો, બરોબર?
હો? ના, તમે મને ફોન કર્યો, તમને તકલીફ થઈ એટલે,
તમારે ખોટા છે ને જગદીશ બાપુ વિશે ને તમે જે મૂકો છો ને એ વસ્તુ તકલીફ તો હોય એટલે જ થાય.
તમને તકલીફ થઈ ને એટલે તમે મને ફોન કર્યો, તો તમને એટલી બધી તકલીફ થતી હોય તો રૂબરૂ આવીને મળી જજો.
તમે સનાતન ધર્મને બદનામ કરો છો,
બાકી તમારી જેવા હારે મારી પાસે માથાકૂટો કરવાનો ટાઈમ નથી. મૂકો ફોન, હાલો નીકળો.
બરોબર? સનાતન ધર્મને.
સનાતન ધર્મને બદનામ, તો આમાં સનાતન ધર્મ આવતો જ નથી ક્યાંય. આવા સનાતન ધર્મમાં આવા જે મોટા મોટા મંદિરો છે એમાં આવા જે લોકો મહંતો થઈને બેઠા છે, જે પ્રેમ લીલા અને આવું કરે છે, છતાં પણ તમે એને સપોર્ટ કરો છો. તો આટલું બધું પબ્લિક એનો વિરોધ કરે છે, બધા ન્યૂઝવાળા પણ વિરોધ કરે છે, એમાં સામે આવે છે. તો જેટલા જેટલા એના સેવકોને આ લોકો છે, એટલાના શુભચિંતક, એ તમારા ગુરુને તમે ફોન કરીને પૂછી લો ને કે આ બધું શું છે. તમારા ગુરુને કે મીડિયા સમક્ષ આવીને બધો ખુલાસો કરે કે એને ગીતા વ્યાસને શું સંબંધ છે અને આટલા કરોડો રૂપિયાના બધું શું છે, એને કયો ખુલાસો પાડે, બરાબર? એને કયો પુરાવો આપે? તો તમે કમેન્ટ કરજો કે હવે આગળ શું થશે.